વાઘોડિયા રોડ ખાતે પૂનમ કોમ્પલેક્ષ પાસે ગણેશજીનો શેડ તોડી નાખવામાં આવ્યો છે. Vadodara શહેરમાં ગણેશજીની તૈયારી ચાલી રહી છે અને તેને લઈને વાઘોડિયા રોડ ખાતે પૂનમ કોમ્પલેક્ષ પાસે ગણેશજી ભગવાનનો શેડ તોડી નાખવામાં આવ્યો છે. વોર્ડ નંબર પંદર કોર્પોરેટરના કહેવાથી દબાણ શાખાની ટીમ દ્વારા ગણેશજી ભગવાનનો શેડ તોડી નાખવામાં આવ્યો હતો. આવો સ્થાનિકો શું કહી રહ્યા છે, સાંભળો.
આજ રોજ અહીંયા ગણપતિનો ઝૂંપડી બાંધતા હતા, તેવા સમયમાં અહીંના સ્થાનિક કોર્પોરેટર આશીષ જોશી, પારુલ પટેલને કોઈના કહેવા પર તાત્કાલિક ધોરણે જેસીબી અને ડમ્પરિયું મોકલી અને દબાણની ટીમ મોકલી અને તાત્કાલિક ધોરણે તોડી પાડ્યું. અહીંયા કોઈ છોકરો હતો નહીં મંડળનો, પરંતુ જે લોકોએ વિશ્વામિત્રી પર દબાણ કર્યું છે, જેના લીધે પૂર આવ્યા, જેને હરની બોટકાંડ કર્યો, આજે એ લોકોને એક ગણપતિની ઝૂંપડી નડી ગઈ. એ કોના કહેવા પર પર્સનલ દુશ્મની કરી રહ્યા છે એ ખબર નથી પડતી. હું આજે તમને મોઢા પર કહું છું કે તમારામાં છાણ હોય, તાકાત હોય તો સામે છાતી આવો. આજે દરેક જગ્યાએ તમને જનતા જાકારો આપે છે, એટલે તમે આજે અહીંયા પર્સનલ દુશ્મની કરીને ગણપતિના મંડળ તોડો છો. આખા બરોડા શહેરમાં દરેક રોડ પર ગણપતિના મંડળ છે. એક ફૂટ રોડ ખોદવામાં આવ્યો હતો, એક ફૂટ ખાલી રોડ પર આવ્યા હતા, એની એના લીધે આખી ઝૂંપડી તોડી પાડવામાં આવી. એમને શું નડ્યું એ ખબર નથી, કોના કહેવા પર તોડવામાં આવ્યું એ ખબર નથી, પરંતુ કાલે બે ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટાને વાત કરી હતી અને બાળુ શુક્લને વાત કરી હતી, ચંદ્રકાંત શ્રીવાસ્તવ વિરોધ પક્ષના નેતાએ પણ કીધું હતું, દિલીપ રાણા કમિશનરે પણ ના પાડી, જયસ્વાલ સાહેબે ના પાડી, તો પણ આજે સ્થાનિક કોર્પોરેટરનું એટલું તો શું પ્રેશર હતું તો તાત્કાલિક ધોરણે સવારે આવીને મંડળ તોડી નાખ્યું. Mehul Kahar, L B S group.
આ પૂનમ પૂનમ કોમ્પ્લેક્ષ શ્રીનાથજી સોસાયટી પાસે મંડળ બનેલું છે. આ ધાર્મિક વસ્તુઓ પર જ એ ના થવું જોઈએ. એ ગણપતિ એક ધાર્મિક વસ્તુ છે, બધાના આરાધ્ય દેવ છે. એ ગણપતિ માટે જે આવું કૃત્ય થાય એ બહુ વખોડવા લાયક છે. ગણ હા, આગળ ગણપતિ તો ગમે તે હિસાબના બેસવા પડે. ગણપતિ અમારા, અમે મરાઠી છો, મરાઠીના આરાધ્ય દેવ છે અને ગણપતિ તો સૌના ભગવાન છે, કોઈના પ્રશ્ન નથી. તો ગણપતિનો તહેવાર તો થવો જ જોઈએ. અને બાળ છોકરા બધાએ કીધું ગણપતિના તહેવારને મુખ્યમંત્રીએ કીધું છે કે ગણેશજી તો બધાના ભગવાન છે અને કોઈ બી આ ગણપતિ તો થવા જ જોઈએ અને ઉત્સવ થશે. મધુસૂદન નખાતે.